જમીનભાઈ સત્યમ શિવમ સુંદરમ સોસાયટીમાં સૌ મિત્રોના માધ્યમથી મારા ધ્યાનમાં વિષય આવ્યો છે ગઈકાલથી આ વિષય વોર્ડ નંબર ત્રણમાં સત્યમ શિવમ સુંદરમ સોસાયટીના જે પરિવારજનો છે ત્યાં રહેવાસીઓના બોરમાં પાણી નથી આવતું મહાનગરપાલિકાની જવાબદારી થતી હોય છે બોર પાણીના ટેન્કર દ્વારા પાણી પહોંચાડવાનું એકાત્ર કાંઈક પાણી આવે છે એવું મને આપના માધ્યમથી આવ્યું હું અધિકારીને બોલાવું છું

જ્યારથી રાજકોટ મહાનગરપાલિકામાંથી છ પાંચ વર્ષથી ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક અલગ અલગ બોર્ડની અંદર કામ ચાલુ છે મહાનગરપાલિકામાં બે હજાર એકવીસમાં જ્યારે કંટેશ્વર માધાપર અને જે વિસ્તારો નવા ભળેલા વિસ્તારો ભળ્યા ત્યારથી નાના મોટા વિકાસના કામો અમે લોકો કરી રહ્યા છીએ અમુક વિસ્તારમાં અડધું પાણીનું સેટઅપ થયું છે કારણ કે ટેન્ડર બનતા હોય ત્યારે સોસાયટી વાઇઝ ન બનતા હોય રોડ વાઇઝ ટેન્ડરો બનાવતા હોય છે એટલે જે કંઈ પણ બાકી રહી ગયું છે એ વેલાં વહેલી તકે પૂરી કરવાની જવાબદારીની હું ખાતરી પણ આપું છું